I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. લુણાવાડા ખાતે આવેલ શ્રી સજ્જન કુવરબા હાઇસ્કૂલ અને રાજમહેલ ખાતે આઝાદીના પૂર્વ સંધ્યાએ દેશભક્તિ કાર્યક્રમ અને મટકી ફોડ કાર્યક્રમ યોજાયો. પ્રાપ્ત માહિતી અનુસાર આઝાદીની પૂર્વ સંધ્યાએ લુણાવાડા કેળવણી મંડળ સંચાલિત શ્રી એસકે હાઈસ્કૂલ લુણાવાડા અને એની બીજી શાખા રાજમહેલ બ્રાન્ચ ખાતે આજરોજ વહેલી સવારથી જ બાળકો દ્વારા દેશભક્તિ ગીતો ઉપર ટ્રેડિશનલ ડાન્સ અને અવારનવાર દિવસોમાં આઠમનો તહેવાર હોય ત્યારે નંદ ઘરે આનંદ ભયો, જય કનૈયા લાલકી જેવા નારા સાથે આખું વાતાવરણ કૃષ્ણ ભક્તિમય બની ગયું હતું. બીજી બાજુ બાળકો દ્વારા અલગ અલગ વેશભૂષા ધારણ કરી તમામને મંત્રમુગ્ધ બનાવી દીધા હતા. નાના ભૂલકાઓ દ્વારા કૃષ્ણ, રાધા, સુદામા, ડોક્ટર, પોલીસ જેવા અલગ અલગ વેશભૂષા ધારણ કરી અને પોતાની કૃતિ રજૂ કરી હતી. સાથે સાથે પંચમહાલ, MAHISAGAR અને દાહોદની સંસ્કૃતિ અનુસાર ટીમલીના તાલે પણ બાળકો ઝૂમી ઉઠ્યા હતા. કાનુડા બનેલા બાળકો દ્વારા મટકી ફોડવામાં આવી હતી. બીજી બાજુ શાળાના પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રી પ્રદીપકુમાર ડી પટેલ દ્વારા આવનારા તહેવારોની બાળકોને સમજ આપી હતી. ત્યારે લુણાવાડા કેળવણી મંડળના પ્રમુખ શ્રી મુનેન્દ્રભાઈ પટેલ દ્વારા કાર્યક્રમ કરવા બદલ શાળા પરિવારને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. જ્યારે શાળાના આચાર્ય શ્રી દિલીપકુમાર વી પટેલ દ્વારા કાર્યક્રમ ગોઠવવા બદલ શાળા પરિવારનો આભાર માન્યો હતો. આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, MAHISAGAR.
बांसुरी की धूम से गोपियाँ दौड़ी आती है, खाना पकाना छोड़ के तुझे देखने आती है। नदी के किनारे कृष्ण आया ना करो, मीठी मीठी बांसुरी बजाया ना करो।